ક્રિસ્પી ક્રન્ચી સમોસા કચોરી ભૂલાવી દે તેવો એકદમ હેલ્ધી ટેસ્ટી નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
પૌવા અને માત્ર એક બટેટામાંથી એકદમ ક્રિસ્પી, અંદરથી ફૂલેલો અને બહારથી એકદમ ક્રિસ્પી એવો નવો નાસ્તો બનાવવો ખૂબ જ સરળ છે અને સમોસા કચોરી પણ ભૂલાવી દેશે. તો નાના બાળકોથી લઈ મોટા બધાનો ફેવરિટ એવો આ નાસ્તો ચા સાથે ચટણી સાથે સર્વ કરી શકાય. તો ચાલો બનાવીએ. એના માટે અહીંયા તમે જુઓ, એક મીડિયમ સાઇઝનું મેં બટેટું લીધું, એની છાલ કાઢી લીધી. બટેટાને બાફ્યા વગર એટલે કે કાચું બટેટું જ આપણે લેવાનું છે અને બટેટું કાળું ન પડે એના માટે આપણે આ રીતે કોઈ પણ વાસણમાં પાણી ભરી લેવાનું અને જે આદુ ખમણવાની ખમણી હોય એકદમ ઝીણી, એનાથી આપણે ખમણવાનું, એટલે ખમણ છે એ ઝીણું થશે અને આપણે જે નાસ્તો બનાવીએ છીએ એમાં તમને બટેટાના લચ્છા પણ બહુ દેખાશે નહીં અને નાસ્તો પણ એક સરખો બનશે. તો આ રીતે તમે જુઓ, એકદમ ઝીણા એના લચ્છા તૈયાર કરવાના. તો આ રીતનું મોટી સાઈઝનું જો બટેટું ન હોય તો બે નાની સાઈઝના લઈ લેવાના અને આ રીતે ખમણીને તૈયાર કરી લેવાના. તો આ રીતે મેં આખા બટેટાને સરસ એવા ખમણી અને તૈયાર કરી લીધા છે. તમે જુઓ, આ રીતે આપણે એમાંથી જે પાણી છે એ કાળું પડવા લાગ્યું છે. તો આ પાણીને આપણે થોડી વાર માટે બટેટામાં જ સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે પૌવામાંથી નવો નાસ્તો બનાવવા માટે કોઈ પણ વાટકી લઈ લેવાની. તો હું અહીંયા અડધા કપ જેટલી મારી પાસે આ વાટકી છે, એ વાટકીને આપણે પૌવાથી ભરી અને મિક્સર જારમાં એડ કરી અને એનો પાવડર તૈયાર કરી લેવાનો. જેટલો બને એટલો ઝીણો તૈયાર કરવાનો. તો તમે જુઓ, આ રીતે રવા જેવો પાવડર તૈયાર થઈ જશે. હવે આપણે એનો વઘાર કરીશું. એના માટે એક પેનમાં એક ચમચી તેલ, અડધી ચમચી જીરું અને એક ટેબલ સ્પૂન સફેદ તલ. એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. વઘારને બસ થોડી વાર માટે થવા દેશું. તલ હલકા ફૂટવા લાગે ત્યાં સુધી થવા દેવાનું. તલ બહુ ફૂટશે તો ઉડશે. હવે આપણે જે વાટકીથી પૌવા લીધા છે એ જ વાટકીથી પાણી ભરી અને વઘારમાં એડ કરવાનું. સ્વાદ પ્રમાણે મીઠું, તીખાસ માટે અહીંયા તીખી મેં ચીલી ફ્લેક્સ લીધી છે, તમે એની જગ્યાએ લીલું મરચું પણ એડ કરી શકો છો. ફ્રેશ લીલા ધાણા થોડા એડ કરી દઈશું અને જે આપણે બટેટાને ખમણીને પાણી સહિત રાખ્યા છે, હવે એને પાણીમાંથી નિતારી નિતારીને એડ કરવાના છે. તો બધું પાણી કાઢતું જવાનું અને પછી આ રીતે એડ કરવાના. અને હવે આપણે એને મિક્સ કરીશું. તો આ રીતે ઝીણું ખમણ હશે તો બફાતા પણ વાર નહીં લાગે, સારી રીતે મિક્સ થઈ જશે. આપણે જે પાણી એડ કર્યું છે એની સાથે સરસ એવું મિક્સ કરી દઈશું અને જે પાણી ઉકળવા લાગે ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે, એટલે બટેટા અંદર સરસ એવા બફાઈ જશે. તો એકથી બે મિનિટમાં સરસ એવું આ બધું પાણી આ રીતે ઉકળવા લાગશે. હવે ત્યારે જ આપણે જે પૌવાનો લોટ તૈયાર કર્યો છે તે અને બાઇન્ડિંગ માટે અહીંયા મેં બે ટેબલ સ્પૂન બેસન લીધો છે, એનાથી ખૂબ જ સરસ એવું બાઇન્ડિંગ આવી જશે અને સરસ એવું મિક્સ થઈ જશે. હવે સારી રીતે મિક્સ કરતા જશું એટલે જે પાણી છે બધું પૌવા એબ્ઝોર્બ કરી લેશે અને આ રીતે થીક થવા લાગશે. તો બસ આપણે આ રીતે સતત ચલાવતા રહીશું, બધું પાણી બળી જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે, એટલે અંદર એકદમ સરસ બધું મિક્સ થઈ જશે અને કૂક પણ થઈ જશે. તો આ રીતે ડ્રાય થઈ જાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. વધારે પડતું ડ્રાય નહીં કરીએ, નહીંતર સેટ થવામાં પ્રોબ્લેમ થશે. હવે કોઈ પણ આ રીતની પ્લેટ લઈ લેશું, એને તેલથી પાછળની સાઈડ ગ્રીસ કરી લેશું. પછી આપણે આ જે મિક્સર તૈયાર કર્યું છે તેને પ્લેટ ઉપર આ રીતે એડ કરી અને એને સરસ એવું આપણે સ્ક્વેર શેપ આપી દઈશું. તો બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતે આપણે એનો સ્ક્વેર શેપમાં આપી દઈશું, જેથી આપણે એને કટિંગ કરીએ તો સરખા એવા કટિંગ થાય. તો આપણે ટ્રાયેંગલ કટિંગ કરવાના છે એટલે આ રીતે સ્ક્વેર શેપમાં તમે જો શેપ આપી દેશો તો પરફેક્ટ શેપ આવી જશે. તો આ રીતે મેં સરસ એવો શેપ આપી દીધો. હવે પાંચ મિનિટ માટે ઠંડુ થવા દેશું. પાંચ મિનિટ પછી ઠંડુ થઈ જાય એટલે કોઈ પણ આ રીતે શાર્પ નાઈફ કે પીઝા કટરથી આપણે કટ કરી દઈશું. અને આ રીતે હું ઊભા કટ લગાવું છું અને પછી આપણે એને ટ્રાયેંગલ શેપમાં કટ કરીશું. તો અહીંયા મીડિયમ સાઇઝના હું કરું છું, તમને જો મોટા પીસ પસંદ હોય તો એ પ્રમાણે પણ કરી લેવાના. આ રીતે આપણે ટ્રાયેંગલ શેપ આપી દઈશું. એકદમ આસાન છે, એકદમ આસાનીથી કટ થઈ જશે. અને આ નાસ્તો તમે બાળકોના લંચ બોક્સમાં આપી શકશો, ચા સાથે પણ બનાવી શકશો. તો જો તમે ક્યારેય પૌવામાંથી આ નાસ્તો ન બનાવ્યો હોય તો જરૂરથી બનાવજો. મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો. હવે આ રીતે વચ્ચે પણ આપણે કટ લગાવી દઈશું અને જ્યાં બાકી હોય ત્યાં આપણે આ રીતે વચ્ચે કટ લગાવી દેવાના. તો એક સરખો ટ્રાયેંગલ શેપમાં આ નાસ્તો કટ થઈ જશે. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં. બહુ ગરમ હોય ત્યારે આપણે એને ડિમોલ્ડ નહીં કરવાનું, નહીં તો તૂટી જશે. થોડું ઠંડુ થશે એટલે સરસ એવું સેટ થઈ જશે. હવે આ રીતે બધા શેપને આપણે અલગ કરી લેશું અને હવે ફ્રાય કરવા માટે આ રીતે થોડું હલકું તેલ ગરમ હોય ત્યારે જ આપણે તેલમાં એડ કરી દઈશું. તો એકસાથે જેટલા તમારે ફ્રાય કરવા હોય એટલા એડ કરી દેવાના. મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને બેથી ત્રણ મિનિટ માટે ફ્રાય થવા દેશું. તો એક સાઈડથી ત્રણ મિનિટ થવા દેશું, પછી આપણે એની સાઈડને ચેન્જ કરીશું. ઓટોમેટિક જ એનો કલર ચેન્જ થવા લાગશે, ઉપર તરવા લાગશે, પછી જ એની સાઈડને ચેન્જ કરવાની. તો અહીંયા તમે જુઓ, ત્રણ મિનિટ પછી ઉપર આ રીતે ગોલ્ડન કલર આવી ગયો છે. તો આપણે એને હલકા હાથથી એકદમ સરસ રીતે સાઈડને ચેન્જ કરી દેવાની. આ રીતે કોઈપણ ચમચાની મદદથી તમે આ રીતે ચેન્જ કરશો તો આસાનીથી ચેન્જ થઈ જશે અને બંને સાઈડથી ગોલ્ડન અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી એને ફ્રાય કરવાનું. તો એકદમ આસાનીથી થઈ જશે ફ્રાય, ખાવાની ખૂબ મજા આવશે.
અને અંદરથી એકદમ સરસ ફૂલેલો ફૂલેલો આ નાસ્તો તૈયાર થાય છે. તો એકદમ સરસ મેં ક્રિસ્પી થવા દીધા એટલે ખાવાની ખૂબ મજા આવી અને બધાના ફેવરિટ થઈ ગયો આ નાસ્તો. તો તમે ક્યારે આ નાસ્તો બનાવો છો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ રીતે સરસ એવો ગોલ્ડન થઈ ગયો એટલે આપણે એને આ રીતે તેલમાંથી નિતારી નિતારી અને કાઢી લેવાનું, એટલે એક્સ્ટ્રા તેલ બધું તેલમાં નીકળી જશે અને આ નાસ્તો એકદમ સરસ ડ્રાય થઈ જશે. તો આપણો આ પૌવાનો નાસ્તો તો બનીને તૈયાર થઈ ગયો છે. તમે એને ચા સાથે, ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે સર્વ કરજો. તમે જુઓ કેટલો ક્રિસ્પી છે, અંદરથી એકદમ ફૂલેલો છે. તો આ નાસ્તાને જરૂરથી ટ્રાય કરજો. ચાલો, રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.